નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવડી ગામથી નગવાડા તરફ જવાના જૂના માર્ગ ઉપરની સીમમાંથી પાસ પાટાનો જુગાર રમતા ચાર અ, ઝડપાયા, અ, સાત એલસીબીને જોઈને ફરાર. ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એલસીબીએ બાતમી આધારે જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ કરાવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પીઆઈ જે જે જાડેજા, પીએસઆઈ જેવાય પઠાણ અ, દ્વારા પરીક્ષિત ઝાલા, યશપાલસિંહ રાઠોડ, પ્રતાપસિંહ રાઠોડ, પેરોલ સ્કોડના દશરથભાઈ ધાંધર સહિતની જુદી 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 ટીમ બનાવી સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધ રાખી દારૂ જુગારની પ્રવૃત્તિ કરનાર વ્યક્તિને પકડી પાડવા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. ત્યારે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના વિસાવડી ગામ પાસે મોટા પાયે પા પાસપાટાનો જુગાર અ, રમવામાં આવતો હોવાની બાતમી મળતા રેડ કરતા અ, તળસીભાઈ રાઠોડ, ચેલાભાઈ મકવાણા, લાલ અ, લાલભાઈ નગવાડિયા, વિનોદભાઈ સોલંકીને રોકડા રૂપિયા, બાઇક સહિતના ટોટલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર ચારસો સાથે ઝડપી લીધા હતા. ત્યારે પોલીસને જોઈ ભાગી છૂટેલ પાંચ અ, ગટ્ટો ઉર્ફે શક્તિસિંહ વાઘેલા, છ પ્રવીણભાઈ વાઘેલા, અ, પાતીભાઈ ઠાકોર, રસિકભાઈ ઠાકોર, અ, રસિકભાઈ રાઠોડ, ખેંગારભાઈ અ, ઠાકોર, કાળા કલરના બુલેટ એમ અગિયાર આરોપીઓ સામે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અ, દાખલ કરાવતા પાટડી તાલુકાની અંદર ચકચાર મચી જવા પામી છે.